નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ છે મિત્રો 4 તારીખ મિત્રો, પહેલો મહિનો 2025ને મિત્રો વાર છે મિત્રો શનિવારના રોજ. તમે જોઈ શકો છો આજે મગફળીની હરાજી જૂના વેબ્રિજ ગ્રાઉન્ડમાં ચાલુ થઈ છે મિત્રો. સૌથી પહેલાં જૂના વેબ્રિજ ગ્રાઉન્ડમાં ગ્રાઉન્ડ આખે આખું ભરાઈ ગયું છે, તે હરાજી લેવામાં આવશે. ત્યારબાદ છાપરા નંબર 9 ને છાપરા નંબર 10ની સામે છે એ તે લેવામાં આવશે. ત્યારબાદ છાપરા નંબરની 10ની બાજુમાં ઊભા પટ્ટામાં આવશે અને ત્યાર નંબર ડોમ નંબર 1માં ઉતર્યું છે માલ. અને તમે જો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું. ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કે વળી છે આજના બજાર ભાવ. હા મિત્રો, અમે જેને લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
1075, 1080, 85, 90, 1090, 95, 1100,
1096 રૂપિયાનો ભાવ થયો છે. જેવીસ મગફળી છે, 1096 રૂપિયાનો ભાવ થયો. જેવીસ મગફળી છે, ખોતરે ધૂળ જોવા મળી છે. 1096 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. 1061 રૂપિયાનો ભાવ થયો છે. 1061 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. 1061 રૂપિયાનો ભાવ થયો છે. બેટી વતરી છે મિત્રો.
હાલો હારું હે. હાલો હાલો, સુપર માલ, હાલો. હારું હારું, હાલો હાલો, કાંઈ ઘટે નહીં, દાણા વાળું.
1026 રૂપિયાનો ભાવ થયો છે. 39 નંબર મગફળી છે. આમાં કોક દાણો જીવીસનો ભેગો મિક્સમાં દેખાઈ રહ્યો છે મિત્રો. 39 નંબર મગફળી છે, 1026 રૂપિયાનો ભાવ થયો છે.
એમાં હું લખવું અરે નકરી ધૂળના હાંગો છે કાકા, 20 ગયા ખોડના 18,000 રૂપિયા.
1046 રૂપિયાનો ભાવ થયો છે. 1046 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો 39 નંબર મગફળી છે, 1046 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો.
60, 60, 75, 80, 85, 90, 95, 1000, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 1036.
1036 રૂપિયાનો ભાવ થયો છે. 1036 રૂપિયાનો ભાવ થયો. જીવીસ મગફળી છે, ફોતરે ધૂળ છે ને અમુક વીણાટે દાણા જોવા મળી રહ્યા છે આમાં. 1075 રૂપિયાનો ભાવ થયો છે. 1075 રૂપિયાનો ભાવ થયો. બીટી 32 છે, થોડીક ધૂળવાળો માલ દેખાઈ રહ્યો છે. 1075 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો.